Friends, welcome to Meaning in Gujarati channel. Amateur. Amateur શબ્દનો અર્થ કોઈ વિદ્યા કે કળાને શોખ તરીકે, ધંધા તરીકે નહીં, ઉપાસના કરનાર, શોખીન, કલાપ્રેમી, કલા શોખીન, કલાનુરાગી, જ્ઞાન કૌતુકી કે અવેતન કલાકાર કે ખેલાડી થાય છે. Amateur શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They all were amateur artists. એટલે કે તેઓ બધા અવેતન કલાકાર હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a doctor by profession but an amateur singer. એટલે કે તે વ્યવસાયે ડોક્ટર છે પણ શોખથી ગાયક છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.